બાદ માલીવાડ આ એક બાપના ત્રણ દીકરા હતા અને આ પાનપુર પાટિયા એ એક હબ છે ત્યાં મોટા મોટા દબાણો છે લારી ગુજરાત ચલાવતા માણસોને તમે કરી કરીશું સાબિત કરવામાં તમે સાંજે પાંચસો રૂપિયા રોજી નથી આપી શકતા એ ફરતી લારીઓ ફરે છે એના માટે તમારે આટલો બધો જુલમ કયો કરવાનો આવે છે એટલે કાયદેસર જે લોકોએ તોતિંગો બનાવી છે આરસીસી ની મોટી મોટી બિલ્ડિંગો બિન કાયદેસર બિન કાયદેસર જમીનોમાં બનાવી છે દસ હજાર ફૂટ જમીન હોય દબાણ કરેલું આ સર્વે નંબર એકસો વીસ તમને લેન્ડ માફિયા છે એમને દબાણ કરવા સિવાય બીજો ધંધો નથી કરવો કાલે એ પણ લારી ફેરવતા હતા આજે જે લેન્ડ માફિયા છે એ કાલે લારી ફેરવતા હતા એ લેન્ડ માફિયા બની ગયા છે એ માટે છાપો તમે બધા પત્રકારો નથી થતો અરજી આવે પણ પેલી જે મોટી મોટી ગેંગો છે એમને પકડો ને તમે જઈને વિસ્તારમાં ઓલરેડી અરજીઓ પંચાયતમાં આપેલી છે મોટા મોટા જે લેન્ડ માં આપ્યા છે એમના વિરુદ્ધ માં એના માટે પંચાયતે શું કરવું જોઈએ અને કોને પ્રશાસન કયા પ્રશાસન કામ કરવું જોઈએ જે સરપંચ બેરો હોય એના સંભળાવું જોઈએ અને આ સંભળાવો બેરા ને ભાઈ સાંભળ કા તને નથી સંભળાતું નથી દેખાતું આખે નંબર ના હોય તો ચશ્મા લઈને આવો બે નંબરના ના મોતિયા આવી ગયા હોય તો મોતિયા કઢાવો કાં તો ચાલીસ ચાલીસ વર્ષે બેતાલીસ વર્ષે બેતા લાવો ને એ લાવો અને જો ક્યાંક ખોલ રજિસ્ટર તમારી જહીરાબાદ પંચાયતમાં પણ આવા લેન્ડ બાકી હશે એના વિરુદ્ધમાં તમે શું કાર્યવાહી કરી તમે આપો મને મારે એક મહિનો થયો છે કાલે કાઢી નાખીશ લેન્ડ માફિયા ના બધું તમે મને અરજી પહોંચાડો હરિવાના ને ગરીબ ગુરબાના ગુજરાત જે રોજ સાંજે પેટું ડરતો હોય એને તમે મારી નાખવા દીધું મતલબ એને હેરાન ના કરો કુદરત નો ઇન્સાફ ને તો કુદરત અન્યાય થાય તો કોઈ કોઈ જગ્યાનું નું નહીં રે એટલે મહેરબાની કરીને ઇન્સાફ ની વાત કરો લારી ખોટી જગ્યાએ હોય વચ્ચો વચ્ચ ઉભો રહેતો હોય તો એને હટાઈ લો